સો હેલો ગાઈઝ, આપણે આજે વાત કરવાના છે આપણે યુટ્યુબ ચેનલ કેવી રીતના બનાવી. તો ગાઈઝ, તમારા YouTube ચેનલ બનાવી હોય તો આપણે આજે આ બ્લોગમાં વાત કરવાના છે. એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો અને પૂરી જાણકારી તમને આલવાના છે. YouTube ચેનલ કેવી રીતના બનાવી, વીડિયો કેવી રીતના નાખો, પૂરી જાણકારી આલવાના. તો ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો.
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी के।
તો ગાઈઝ, તમારા પહેલાં યુટ્યુબ ઓપન કરવાનું રહેશે પહેલાં તો. પછી તમારે જો નીચે આઇકન દેખાય છે યુ, તો ગાઈઝ પછી આ યુ પર ટેપ કરવાનું રહેશે, તમારે ટેપ કરવાનું છે ખાલી. પછી ગાઈઝ આ રીતના કોક દેખાશે તમને. પછી ગાઈઝ આ જે એરર બતાવે છે એ દબાવશો એટલે તમે ડાયરેક્ટ પછી ગાઈઝ તમને આ રીતના કોઈક ઇન્ટરફેસ દેખાય. પછી નીચે ક્રિએટનું ઓપ્શન આવે બ્લેક કલરથી લખેલું, એના પર ટેપ કરશો તો ક્રિએટ ઉપર દબાવશો એટલે તમને વીડિયો અપલોડ કરવાનું કહેશે. તો વીડિયો અપલોડ કરી શકો છો, પોસ્ટ અપલોડ કરી શકો છો, કોઈ પણ અપલોડ કરી શકો છો તમે. પછી ગાઈઝ તમારા વીડિયો અપલોડ કરીને પછી વાયરલ કરવા માટે એક સ્પેશિયલ અલગથી એપ ડાઉનલોડ કરવી પડશે. તો યુટ્યુબ સ્ટુડિયો નામ છે એનું. તો પ્લે સ્ટોરમાં જઈને એને ડાઉનલોડ કરવાનું રહેશે. પહેલાં તો ડાઉનલોડ કરવું પડશે. તો ગાઈઝ આ બી એપ આપણે ડાઉનલોડ કરવાની રહેશે. તો આ ઓલરેડી મારે તો ડાઉનલોડ જ છે, તો તમે પણ ડાઉનલોડ કરી દેજો. તો ગાઈઝ ડાઉનલોડ કર્યા પછી તે ઓપન કરશો એટલે આ રીતના ઓપ્શન દેખાય તમને. પછી ગાઈઝ ઓપન કરેલું હશે ને પછી તે એને નીચે જોશે તો કોન્ટેન્ટવાળું ઓપ્શન છે જો બીજા નંબરનું. તો ગાઈઝ કોન્ટેન્ટ ઉપર દબાવશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે તમારા. તો પછી ગાઈઝ આપણે વીડિયો પર ટેપ કરવાનું રહેશે ખાલી. તો ગાઈઝ તમારે નવી નવી ચેનલ હશે તો વીડિયો નાખેલો હોય તો જ ટેપ કરવાનો આવશે, નકર પછી વીડિયો નાખવાનું કહેશે. વીડિયો નાખ્યા પછી તમારે આ રીતના ઓપ્શન બધો દેખાય, નકર નહીં દેખાય. પછી ગાઈઝ આ પેન્સિલવાળા આઇકન ઉપર તમારે દબાવવાનું છે ખાલી. પછી ગાઈઝ પેન્સિલવાળા આઇકન ઉપર દબાવશું એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે તમારા સ્ક્રીન ઉપર, આ રીતના દેખાશે. પછી તમને અહીંયા કીવર્ડ ને ટેગ ને બધું લગાવવાનું કહેશે. તો એ બધું એનું એવું કેવું થાય છે ગાઈઝ કે વીડિયો વિશે જે પણ હોય એ ઓમાં લખો અને હેશટેગ વગેરે નાખવાનું એટલે વીડિયો વાયરલ થાય, ટેગને એવું નાખો એટલે. તો ગાઈઝ પછી અહીંયા લખેલું છે મોર ઓપ્શન્સ, તો મોર ઓપ્શન્સ ઉપર ટેપ કરશો. તો ગાઈઝ અહીંયા આપણે મોર ઓપ્શન ઉપર ટેપ કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. પછી તમારી કેટેગરી ચોઈસ કરવાની કહેશે. કેટેગરી આપણે વિડીયોની જે હોય, આપણે આ ટોપિક પર વીડિયો બનાવીએ છીએ તો એ ટોપિક પર આપણે કેટેગરી ચોઈસ કરવી પડે. તો હું વ્લોગ છું તે વ્લોગિંગની કેટેગરી છે મારા. તો ગાઈઝ આપણે કેટેગરી પર દબાવશો, એ ચિહ્ન હશે એ દબાવશો એટલે તે પછી ગાઈઝ દબાવ્યા પછી આ રીતના પેજ તમારું ઓપન થઈ જશે સ્ક્રીન ઉપર. પછી અહીંયા વીડિયો વિશે જે કેટેગરી હોય, ગેમિંગ છે, કોઈ બી કેટેગરી લગાવી શકો છો તમે. તો ગાઈઝ તમે સ્ટેટસ વીડિયો અપલોડ કરવાનું વિચારી રહ્યા છો તો સ્ટેટસ વીડિયો અપલોડ કરવા માટે આ પહેલી કેટેગરી છે જે ચોઈસ કરેલી છે એ બી સિલેક્ટ કર્યું. એ સિલેક્ટ કર્યા પછી તે વીડિયો પબ્લિક કર્યો તો તમારો વીડિયો વાયરલ હોઈ શકે છે. તો વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.
પછી ગાઈઝ, આપણે મળીએ બીજા બ્લોગમાં નવું કોઈક ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને.